વાદળોમાં હંતાઈ. આવડે છે તને ગરબા રમતા? બતાવજે મને એકાદું સ્ટેપ કરી.
બહુ બધા આવડે છે.
તો કે ઓગણન તરબૂચ છે, તો મમ્મી કાપી લાવી તરબૂચ. મીતુ તો બધા સ્પેલિંગ બોલી રહ્યો બેઠો બેઠો. કમ્પ્લીટ આવડે નહીં મીતુ તને? જીગરનું સ્પેલિંગ બોલ.
જીગર. Easy peasy lemon squeeze.
તો રિક્ષા અંદર લાયા આ ઘરમાં. મારે ગ્રાઉન્ડ દેખાડો ગાઈસ, જો મસ્ત તૈયાર કરી નાખ્યું, ready. So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે તો વહેલા વહેલા ધાબા ઉપર આવી ગયા. મસ્ત સૂર્ય ઉગી રહ્યો વાદળોમાં હંતાઈ. બધે સોસાયટીમાં સુમસામ લાગી રહ્યું છે સાત વાગ્યા તોય. તો ગાઈસ, આપણે તો ઉપર આવ્યા હતા વીડિયો અપલોડ કરવા માટે. સાત વાગ્યા હા ને થોડું પ્રોસેસ બાકી છે. એ થઈ ગયો તરત લે. તો ચલો ગાઈસ, હવે જઈએ નીચે, વીડિયો કમ્પ્લીટ કરી દઈએ. તો ગાઈસ, અંકિત તો રાતે ઊંઘ હોઈ ગયો. હા, હોઈ ગયો તો.
કોઈને હું
ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
ચા પાણી કરી રહ્યો? સાત વાગ્યા.
હા, તો વહેલા થોડા ઉઠ્યા.
તું વહેલા નહીં, હું વહેલા ઉઠ્યો. કે મમ્મી તો ચા પાણી કરી રહી હે, નેચર આવી ગયો હવે. તો નહીં નાખું, ઉઠ્યો હું ઉઠ્યો નહીં.
તો નહીં ચાપણ કરી પછી તાર પડે.
તો ગાઈઝ, હું તો નહીં ધોઈને તૈયાર થઈ ગયો અને આજ તો હવાથી જેવી ગરમી છે ને, આમ નાયા પછી વધારે ગરમી લાગી રહી હતી. ચલો નીચે જઈએ ને ચા પાણી કરીએ. દાદી તો કચરો બચરો વાળવાનો. દાદી, ગુડ મોર્નિંગ.
Good morning.
ચા પાણી થઈ ગયા?
હાવ.
દાદી તો વહેલા ઉઠી જાય અમારા ઘરમાં, નહીં કોઈ?
વહેલા જ ઉઠવું પડે ને, બૈરા માણસ.
હા, ચા હા તૈયાર?
આપણા કોમ હોય આવો આ બાજુનો તૈયાર છે.
દીવાબત્તી કરી નાખો બસ.
નાસ્તો લેતો હોય કશું નહીં.
મસ્તો ખાખરા બાખરા લાયા.
ખાખરા છે.
ચલો ગાઈસ, પહેલા દીવાબત્તી કરી નાખીએ. તો ટાઈમ મળો તો માતાજીનું મંદિર આજ કરતો કાલ સાફ કરી દેવું. નવરાત્રી આવે એટલે શણગારીશું મંદિર બહાર. ચલો ગાઈસ, ચા બા ગરમ કરી પી લઈએ. This is tea, this is ઉકાળો and this is દૂધ.
તો ભાઈ, દાદી તો જમવાનું કરી દે. હું ગવારના ફુલાવર બધું ભેગું બનાવે દાદી? હમ
આટલું આટલું પડે, ભેગું જ કરી નાખવાનું, ચાલે એવું પછી.
હમ ફુલાવર, ગવાર, બધું મિક્સ સબ્જી.
પછી કાજુ બટાકો બધું આમ મારી છે.
તો ગાઈસ, પાછો વાદળો થયો આજ તો. મમ્મી, કારેલાનો છોડ ખાસ્યો અંદર હેડ્યો. હવે મમ્મી તો બાજરી લઈને બેઠી, સાફ કરી રહી છે.
વરસાદ આવવાનો.
અંધારું કરી પાછું વરસાદ આવશે બે દાડા લાગે. ગાઈસ, મીતુ તો આજે સ્કૂલની છુટ્ટી છે તારે? હે,
નહીં, સવારે જવાનું. હા,
ત્યાં જતો રહે. શું સવાર
મતલબ ઊંઘવાના ટાઈમે જવાનું છે.
ઊંઘવાના ટાઈમે?
હા.
અચ્છા, સવારે ના કહેવાય ને, રાત્રે કહેવાય. કેમ રાત્રે જવાનું છે?
અ નહીં, શામ કો જવાનું છે, શામ કો.
Okay, good morning.
Good morning.
शाम को क्या है आपके स्कूल में?
ગરબા.
ગરબા છે આજે? ઓ નાઇસ.
હા, અને મમ્મા બનશે અને શામ કો સ્કૂલ છોડવા જશે, ક્યોંકિ વેન નહીં આવવાની અત્યારે.
એવું તો આજે ઉલટા હો ગયા, આજ ઉલટું થઈ ગયું નહીં? સવારે જવાનું એની જગ્યાએ સાંજે જવાનું. હે, આજે તો ગરબા છે મિત્ર, ગરબા ગાશે. ઢીન ટાટે ટન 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 ઢીન ટન ટન ટન.
મને આવડે છે, મને આવડે છે,
આવડે છે તને ગરબા રમતા? બતાવજે મને એકાદું સ્ટેપ કરી.
બહુ બધા આવડે છે. જે પહેલા જે ફળને જેવી રીતે શીખવાડ્યું છે એવી રીતે કરું.
હા, હું કરો. ઓ, પછી સેકન્ડ સ્ટેપ કરજે, થર્ડ સ્ટેપ. આવું બધું શીખવાડો તમે સ્કૂલમાં લે? પછી
આટલું જ.
આટલું છે એમ ને? આવા ગરબા શીખવાડે તમને?
હવે જે ટીચરને શીખવાડે છે એવું કરું, જે ટીચરને
હમ કજે ટીચરે કેવું શીખવાડ્યું? ટેટોડો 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 લેતા શીખવાડો ટીચરે?
ના, એવું રીતે.
હમ મસ્ત શીખવાડે મેં તું ગરબા તને. એટલે આજે તમારે ગરબા છે ને સ્કૂલમાં?
હા, ગ્રાઉન્ડમાં ગરબા કરે છે અને મમ્મા બી આવશે બધા.
સારું સારું. ગ્રાઉન્ડમાં
મને ટાઈમ ના મળે ને એ તો તો એમને કહેવાનું કે અમે તમારા બચ્ચાને સંભાળ
છોડી જઈશું, રમાડીશું,
નહીં, સંભાળી રહીશું, એટલે તમે ખાલી એમને છોરી છોરી.
સંભાળી લઈશું. હમ રેડી. મમ્મી છે લાઈક તરબૂચ હા,
એ જાતે જાતે ફાટી ગયું, લગી લગી અડાડે ચપ્પુ તોય.
નહીં ઉગતું. અને આ તો આપણે પેલા તરબૂચમાં તો હું શિખર કોક કરે તે પાકી જાય નહીં દાદી, કોઈ દવા બવા મૂકતા છે તો કઈ જાય રહ્યું.
દવા મેલતા હશે હો. આ તો આવડે મોટો મોટો તો નહીં પાકતો.
તરબૂચ, આ તરબૂચ અમારે ઓગળામ એ ઓગળામ થયું હતું નહીં કરવાનું
હજી તો આવડું મોટું ઈર વળજી રહ્યું.
એવું તો કઈ ઓગળામ તરબૂચ થયું, મમ્મી કાપી લાવી.
બીજું
પણ પા દવા મૂકો ને દાદી, કોઈ રે દવા ના મૂકો ને કે પાકી ના જાય.
પાક એ તો દવા મેલતા હશે. એ આટલી જ ચોપડી બાકી હોય, એટલું પાકી ગયેલો હોય બધો.
હમ આ તો આ તો પાકતું નહીં બરોબર.
અને આપણે તો આખું
કાઢજે ગળ્યું કેવું હોય.
ગળી તો હોય જ છે ને.
તો જમવાનું તૈયાર થઈ ગયું છો પડી મમ્મી બીજું. હા, અમારે હોય તરબૂચ થયા હોય. એ હા, ખાસ પેલું પેલું થઈ ગયું. તો જો ગાઈઝ, આ રહ્યું તરબૂચ, આ રહ્યું મોટું દઈને થયું. આ ઓ તો ત્રણ ખાધો અમે, ત્રણ ત્રણ તરબૂચ ખાધો. પાક્યો હો પણ ખરો ધોળો ધોળો રે નહીં, લાલ નહીં થતો, પાક્યો પણ. ત્રણ તરબૂચ મીઠું ખાધા આપણે, હજી એક બાકી છે.
મસ્ત મીઠું.
મીઠું છે એટલે હું સાખું. તને તરબૂચ નહીં ભાવતું લ્યા? એ અહીં
લે.
એટલું બધું નથી લેવું, ખાલી ચાખવું અમારે.
મસ્ત મીઠું છે
અરે આ ગળી મજા. હમ
તો પાકી નહીં, આમ મીઠું ભલે.
ના, મીઠું પાક્યું નહીં, બાકી મીઠું મોટું થવા દેવાનું મમ્મી એનું.
હા, મને જેટલું મોટું બે અઢી કિલોનું તો હો.
હવે મોટું થવા દેજે. ભાઈ આ બે જણ તો રાધી આખું બહુ ઢીંક ટીંક ટીંક ઢીંક.
હું બી તરબૂચ ખાય.
તારે તરબૂચ ખાવું છે?
હમ
લઈએ હો. લેતા દાદી બે ને એના બે ત્રણ પીસ કરી.
પીસ એના પીસમાં ખબર નહીં પડે, ટુકડા બોલો ટુકડા.
કોને ખબર નહીં પડે?
દાદીના.
દાદીને શેમાં નહીં ખબર પડે? પીસમાં?
ના, ઇંગ્લિશ.
ઓકે દાદી, પીસ નહીં, ટુકડા ટુકડા કરીને લાવો, ટુકડા
બે ટુકડા.
બે ત્રણ ટુકડા કરીને મિત્રના મસ્ત ગળી થયું. મીઠું તો તરબૂચના પીસ ખાય છે. પીસ કહેવાય કે શું કહેવાય? કટકા કહેવાય. દાદી કચરો વાળી દે, ક્લિનિંગ ક્લિનિંગ. હા દાદી, હું હેડું
શું જવું?
નોકરી.
આ ડબ્બો લઈ જજે.
હા, ચલો ગાઈસ, નીકળીએ હવે નોકરી જવા માટે. કઈ કામ આપણે એક વાગ્યો,
મોડું થયું, હું તો આવ્યો ના.
મોડું થયું લે. આયેલો પાછો થોડું કોમ આવી ગયું તે પાછો જ્યો. શું કર્યું? જમવાનું બની ગયું?
હે, ફટાફટ ટિફિન ભરી દે, પછી જમીન નીકળું.
કઈ રીતે?
મૈત્ર આવ્યો?
વાત કરવાની.
સાંજે જવાનું લે તારે તો નહીં. હું તો તાર કહું મૈત્ર સ્કૂલથી આવ્યો, પણ આવ્યો નહીં. આ તો ગયો જ નહીં ને બોટિંગ બહુ.
આ
હે, ખાવા બે જાય મારા ગાધે. મારી વાટ જોતો તો તું?
મામા,
મારી વાટ જોતો તો ખાવાની?
ખાધું ને.
કેમ ખાધું તે? તે કેમ ખાધું તે? મારી વાટ કેમ ના જોઈ? હમ
ભૂખ લાગી કે?
મેં શું ખાધું તો હું તો ભૂલી ગયો.
લે, પટી ગયું. તે શું ખાધું તું ખબર હે?
ના, ભૂલી ગયો. હા,
ટમાટરનું શાક.
ટમાટરનું શાક.
તો કઈ દાદી જમવા બેસી ગયા.
ત્રમ ત્રમ શાક, ત્રમ
ટ્રમ ટ્રમ સામ ખાધું તું ને?
ત્રમ ત્રમ શાક.
ટીચું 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 ટીચું.
હું ભૂલી ગયો તમારી વાત જો.
ફરીથી ખાવા બેસી જાય બધા.
ના ના.
દાદી તો જમવા બેસી ગયા છે. ખાટી છે સાસ.
મને કાંટે લાગે, તમને નહીં લાગે.
તો કઈ ચલો, હું જમવા બેસી જાઉં.
અને અહીંયા ઘેર ચડી અને એ દાળ છે તાજી.
હા, પણ એમ કે જો આ એક એક ટાઈમ ચાલે ને એટલી દાળ પડી રહી આપણે. આમ તો માપની બનાવવાની, એટલે એવું આપણે બગાડ ના થાય એટલું.
મને ખબર, અમે જોઈએ તો.
ગવાર ને બટાકા ને ફુલાવર ને એવું બધું નાખી દાદી. ના ના, આ ચણાની દાળ બનાવી હતી ને મમ્મીએ ભરી હતી.
ફરી.
અને આ દૂધી, આ દૂધી છો, આ શું કહેવાય આને મીતુ?
હા, મટરના દાણા, મટરના દાણા,
આને શું કહેવાય? બુંદી. આના આ બુંદી છે, આના મૈત્રવ છે.
મટરના દાણા.
તો ચલો ગાઈસ, જમી લઈએ હવે ફટાફટ, પાછું નોકરી જવાનું.
હવે આને ખાઈ.
આ લોટ શું કરવા લાવી મમ્મી હોય?
અલે આ ભૂલમાં યાર.
લોટ શું કરવા લાવ્યો? ખાવા લાવી મારા માટે?
લોટ ના કહેવાય,
અરે, આ શું છે?
આ ભૂલમાં મેલી આલી લગાઈ અને લોટ
આનું શું કહેવાય?
લોટ
તો તાન તું કે લોટ ના કહેવાય તો શું છે?
મેલી લે ફ્રીજ. ફ્રીજમાં મેલવાનો લાય.
લોટ ના ખવાય એવું કે.
એ બધું.
અચ્છા, મુકું તું એમ કે લોટ ના કહેવાય. તો તમે કઈ જમી લઈએ હવે. મસ્ત મસ્ત ઘરની બનાવી રગડા જેવી. મીતુ તો બધા સ્પેલિંગ બોલી રહ્યો બેઠો બેઠો. હવે કમ્પ્લીટ આવડે નહીં મીતુ તને? હવે બધું આવડે નહીં તને?
સવારે થોડું ગરમ નથી.
માં
મમ્મીએ જમવા એ
માં
જીગરનું સ્પેલિંગ બોલ.
જીગર. Easy peasy lemon squeeze.
બોલ.
Okay. J I
hmm
J I G R
હમ પછી તારો?
M A I T R A V Maitrav.
હમ તો ગાઈઝ, મિત્રને થોડા થોડા સ્પેલિંગ આવડવા માંડે હવે. તો ગાઈઝ, બધા તો જમી રહ્યા અને મીતુ બી ડાન્સ કરે છે. મમ્મી તો બધું ઠેકાણા પાડી રહી છે વાસણ બાસણ.
મમ્મી, ભરાઈ ગયું ટિફિન? એ तो मेरे पीछे पीछे चल रहा है. દાદી રસોડું કરી રહ્યા, ક્લીન કરી રહ્યા છે સબ. જો અમાર પણ
ચાલે.
આ ખોટ તો
ખોડ કે આર્યો આર્યો આર્યો, આ થેલી ખાંડ બહાર મૂકતા જા.
ખાન છે.
લાવ ટિફિન લાવ, ખડો પકડજો, પાડી ના દેતો. ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. બાર સુધી તું મૂકવા આય.
હમ હા.
હમ બાર સુધી મૂકવા આય, લઈ લે હેડ. પાડ ન દેતો હો. લાય લાય લાય, પાગલ તું પાડી દઈશ. તો ચલો ગાઈસ, ટિફિન લઈ લઈએ. જો આટલા અંધારું હોય એટલે અંધારું એટલે વાદળો હોય ને પેલી બાજુ તડકો હોય બહાર. આપણા ઘર આગળ સોયલો હોય ને પેલી બાજુ તડકો હોય, વાદળો એવો આવ્યો. તો ગાઈસ, હું તો બજારમાં આવી ગયો દુકાન પર. પપ્પા જમવા બેઠા અત્યારે હાલ જ બે વાગ્યા તો ખાતા ખાતા જવાનું. તો ગાઈસ, બજારમાં તો આવી ગયા પપ્પાની દુકાને અને વાળી ચોકમાં તો ટ્રાફિક થયો. આજથી તહેવારો દેખાઈ રહ્યા હવે. બધી લારીઓ આવી જાય ને એટલે ટ્રાફિક થાય. પેલી બાજુ રંજનની ઢાળ, સિટી બસ સ્ટેશન તો જગ્યા નહીં હેડવાની. આ બાજુ સિટી બસ જ ઊભી થઈ ગઈ છે. તો ગાઈસ, દુકાન તો બંધ કરી દીધી ને હવે જઈએ છીએ ઘરે. પપ્પાના હું બે જણા રિક્ષામાં, અંકિત આવે છે પાછળ એક્ટિવા લઈને. સામાન વધારે ત્યાં જ રિક્ષા કરીએ. આખી રિક્ષા ભરાઈ જઈ જો તો થોડું થોડું કરીને બધું સામાન. પપ્પા દુકાન બંધ કરી દે, હવે હેડીએ. તો ગાઈસ, અમે તો ઘરે આવી ગયા અને તો રિક્ષા અંદર લાયા ઘરમાં ખોડ ઉતારવા માટે. તો કાંઈ સામાન તો બધો ઉતારી દીધો, ખોડની બોરી લાયા અને આ તો જગમગ જગમગ થાય સોસાયટી. હવે ખાઈએ રે બધો બધો ખાઈ ગયો.
ખાવા મસ્ત શાક હતું બે કલાક.
એવું? આ તો ગાઈસ બધો ખાઈ રહ્યો ને હું રહી ગયો. મીતુ ખાધું લે, ખાધું લે.
શાનું શાક હતું?
શેનું શાક હતું આજ?
ભૂલી ગયો.
પનીરનું કહેતા હતા?
ભૂલી ગયો એવું? ભૂલી ગયો એવું શાક?
પનીરનું શાક.
એવું પનીરનું શાક બનાવ્યું? તો ગાઈસ, દાદી તો શું કરી રહ્યા દાદી અંધારામાં? મેથી સારી નહીં આવી દાદી લાગે.
અરે મેથી તો પડી રહેલી આલી હે, કને આલી આવી.
મારા પપ્પાને પૂછો, આ મફત તો નહીં આલી ને કે?
પાકી થઈ બધી.
પપ્પા, આ મેથી કને આલી હે?
હમ
એક પોદળું સારું નહીં.
ફેંકી દે, ના આવે.
મફત આલી હે?
ના ના, દસ રૂપિયા ગણ્યા.
તો તો દસ રૂપિયા જેવી પણ દસ રૂપિયા નીકળવા દો.
ના તો ખાલી પાછા માંગે દસ રૂપિયા ગયો તો.
પેલા જાડિયા જોડે લીધી. એ બધું બગડેલું શાકભાજી વેચે, ખબર તો તમે એની જોડે જો. હા, આમાં એક પોદળું નીકળે એવું નહીં, શું કરવાનું?
વાત કરો.
મેથીમાં પપ્પા લાયા તો એક પોદળું નીકળે એવું નહીં, બોલ.
તેવું ખાવા ભાગવા લાવો હતા.
દસ રૂપિયા લાયા.
સારું હતું.
તો ગાઈસ, બધા તો જમી રહ્યા, હું આવીને બેઠો હતો ઉપર, થાક લાગે તો તો બેઠા હતા થોડી વાર બે, એટલે વાર બધા ખાઈ રહ્યા. મમ્મી બધા જમી રહ્યા, મને બોલાય ને પસંદ કસાઈ ગયા.
હા હા ખાઈ રહ્યા, વાહન ઘસી દસ તમે બેસી રહ્યા.
આજ મને હંગાત ના કર્યો પણ બોલાયો ના ખાવા.
તે પણ તું આવ્યો નતો, કોણ બોલાવું?
મને ખાવા કેમ ના બોલાયો?
લે હેડ, તને થેલી લે.
આ માથા કર લઉં.
ના કહે લે.
આ તો પાંચ કિલો પચાસ કિલો
આ હું દેખ છે થારી પોણી પચ પચી રહ્યું.
કાલ ઢેબરા બનાવશે એના.
મિક્સરમાં કાઢીને કશું લે,
તો કઈ મેથી તો બોગસ આવી હાથ તો એ દાદી લઈને હેડે.
મિક્સરમાં કાઢી દઈશ. લે
હવે આવડું મોટું છે તે ઉપાડવાનું પચાસ કિલોનું.
લે પકડ. અરે ઓમ પકડ ને મહી
લે ભાઈ
ઉપાડ નહીં કહે ને પનીર ખાઈ.
હે મમ્મી, શાક ઘણું બનાવ્યું, મને કોઈ ખબર જ નહીં પડે.
આ પનીરનું શાક બનાવી છે આમાં તો આ પનીર પનીર ખાઈ ગઈ જેટલી
પનીર હે? મારા માટે રાખ્યું જ ના લ્યા પનીર લ્યા, એકલા તાર માટે બનાવી દઉં.
જબર બનાવી સેવ બે હતી નહીં તાર પનીર એકલું નાસી બસ.
તમે જતો શાક બનાવ્યું હા, ડુંગળી સેવ અને પનીરનું સબ્જી બનાવી હતી. દાદાને ફોન આવડે બેટા, અંકિતને ફોન કરો.
લાવ.
ચાવી આલી ના.
હમ મારા ફોનનું ચાર્જિંગ એમાં પડ્યો, આવે તો હું ફોન ચાર્જિંગમાં મૂકું. તો દાદીને બે જણા બે ગયા
મેથી હારી પણ કાલની કેવી લાગે.
મેથી સમારવા.
પોણી રેડેલું.
હે બાબા, કાલ ભજીયો બનાવવાનો?
એવું લાગે.
કાલ તો સરાદ નાખવાનું નહીં દાદી આપણે કાકાને.
એ ભજીયા તો હોય ને.
હમ કાલ તો હરાદ નાખવાનું ને,
હવે આટલો બચશે હોય.
તે તો દાદી માપનું જ બનાવવાનું ને.
હાથે પણ જેટલું બનાવું બનાવ.
હા, એટલે ઘરમાં ઘર માટે ચાર નહીં ને પેલી છ થઈ જાય ને
ચાર થેલી ખાધી એમ. ભાઈ, મારા ખાવાના ભીખલા માટે દૂધ મોકલી, દૂધ પાછું.
માણસ માટે હોટલમાં. તો કઈ અંકિત તો ઘેર આવી ગયો, હવે આવ્યો છેલ્લો એ રહ્યો નો બજારથી. એ બધું એમને એમ રવા દે, હોસ્ટેલમાં લઈ જવાનું કાલ ચૂંદડી ને એવું બધું, ખાલી ચાર્જિંગ જ કાઢ મેં લઈ ગયું. જો બંધ કરી દો.
સાત કલાકની
તો ગાઈસ ચલો, આયરા તો કામ કરી રહ્યા ને હું હવે નહીં ધોઈને ફ્રેશ થઈ જાઉં, નહીં નાખું. અંકિત હાલ આવ્યો, હવે બેઠું છે મોડું કરી ગયું. હમ
પેલા કિશનભાઈ દુકાને.
હમ ચલો તો ગાઈસ નહીં નાખીએ ને ફોનમાં ચાર્જિંગમાં મૂકી દઈએ. થોડી થોડી નીકળી નહીં એટલે ફેંકી દેવી પડી. હમ દાદી તો હજી મેથી સમારી ગયા. હું ગો તા હેડો, અમે જઈએ ઉપર. કાલ તો રવિવાર નહીં. તો ગાઈસ હું તો નહીં મસ્ત ફ્રેશ થઈને ઉપર આવી ગયો. ચલો જઈએ ધાબા પર ઓટો મારવા, થોડું ફરીએ, ઠંડક ઘરમાં તો ગરમી લાગે. હા, ઉપર ઓટો મારીએ થોડું ફરી પછી નીચે આવીને ઊંઘીએ.
તો ગાઈસ, હું તો ધાબા પર આવી ગયો. એ ઉડી રહ્યા. નીચે કરતાં તો મસ્ત ઠંડક ઉપર, નીચે તો સારો તાપ બહુ. અમારા નવરાત્રીની તૈયારી થઈ રહી છે. મારે ગ્રાઉન્ડ દેખાડો ગાઈસ, જો મસ્ત તૈયાર કરી નાખ્યું, રેડી. અહીંયા અમારે નવરાત્રી થશે. લાઈટો બાઈટો બધી નાખી.